વર્તમાન સમયમાં આપણી કથિત બેરોજગારી અને જે ઘણા ખરા અંશે વાસ્તવિક છે, પણ કથિત શબ્દ એટલે વાપર્યો કેમ કે એ બેરોજગારીમાંથી રોજગાર મેળવવાનો રસ્તો જે લોકોએ અપનાવ્યો છે એ બહુ ડેન્જરસ છે. એટલે ઘણી બધી છોકરીઓ કે જે ખૂબ સુંદર છે, તો એમણે એક રસ્તો એ અપનાવ્યો કે એમણે ઇન્સ્ટાગ્રામ પર અકાઉન્ટ બનાવવાના શરૂ કર્યા અને પછી ખૂબ પૈસાવાળા પુરુષો હોય એમને મેસેજ કરવાના શરૂ કર્યા અને પછી નાની નાની વાતો, પછી પ્રેમભરી વાતો, મીઠી વાતો, ગુડ નાઇટ, ગુડ મોર્નિંગથી લઈને એ લોકો સેક્સ ચેટ સુધી ત્યાં પહોંચી જાય છે અને એના પછી એ હદ સુધી પુરુષને લલચાવે છે, એના ખરાબ ફોટોઝ મંગાવે છે, કાં તો એને અવાવરું જગ્યાએ બોલાવે છે અને પછી એને લૂંટી લે છે. અને અનેક પુરુષો લૂંટાઈ રહ્યા છે. ડર એમને એ લાગે છે, પોલીસમાં ફરિયાદ એટલે નથી કરી શકતા કેમ કે એમને એવું લાગે છે કે યાર, હું તો સભ્ય, સંસ્કારી અને પ્રતિષ્ઠિત માણસ ગણાવ અને મારી આવી વાત કોઈને ખબર પડી જાય તો, એવું માનીને પૈસા આપવાની શરૂઆત કરે છે. પહેલાં 50,000 આપે, પછી લાખ આપે. એ જ છોકરીઓની એક આખી ગેંગ હોય છે, ટોળકી હોય છે. એમાંથી જ એક માણસ ફોન કરે કે હું દિલ્હી પોલીસમાંથી બોલી રહ્યો છું, હું સીઆઈડીમાંથી બોલી રહ્યો છું, અમદાવાદ પોલીસમાંથી બોલું છું અને તમારા માટે આવી આવી ફરિયાદ સામે આવી છે, તમે પૈસા ટ્રાન્સફર કરો, બાકી અમે તમારા ત્યાં આવી રહ્યા છીએ. મારે ત્યાં પોલીસ આવશે અને મારા વિશે લોકો આવું જાણી લેશે એવું માનીને લોકો પૈસા આપે રાખે છે. અને પછી એક સમય એવો આવે છે કે જ્યારે ફોટો સોશિયલ મીડિયા પર અપલોડ થઈ જાય છે. કેટલાય માણસોએ આ ડરના કારણે મોતને ભેટ્યા છે. એ લોકો મોતને વાલું કરી નાખે છે એવું ડરીને કે મારી ઇજ્જત નહીં રહે. જિંદગીથી વધારે કશું જ હોતું નથી. આ બેઝિક વાત આપણે નથી પહોંચાડી શક્યા ભારતીય સમાજમાં, એ પણ દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસે આવી જ રીતે ઇન્સ્ટાગ્રામ પર સુંદર મજાની છોકરીનું અકાઉન્ટ અને પછી પુરુષોને લાલાયિત કરતી એક આખી ગેંગ છે એમને ઝડપી પાડી છે. શું કહ્યું પોલીસે અને શું હતી એમની મોડસ ઓપરેન્ડી, સાંભળીએ એમની પાસેથી.
4-5 દિવસ પહેલા અમારે પાસે એક 6 એક દિવસ પહેલા અમારી પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવું હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટિમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કૌસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને આ પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ 5 લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે જામનગરની ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં 2 મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી ઓર કોસર ઉર્ફે જીયા જે છે આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે 3 માણસો છે એ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ કે તમારે સાથે એવો કોઈ બનાવ બન્યો હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, અમે સંપર્ક કરે ઓર આ પ્રકારની જો ગુનાઓને અટકાવવા માટે તમારી મુખ્ય ભૂમિકા હશે.